નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે હેમનીપુરા ગામમાં આવ્યા છે. હું સંદીપભાઈ તમારું સ્વાગત કરું છું. આજે આપણે જે ખેડૂતે આપણી ટાટાનું 51 વેરાયટી લગાવી છે એના વિશે આપણે માહિતી લઈએ. નમસ્કાર.
નમસ્કાર સર.
આપનું નામ?
મારું નામ છે વિનોદજી શંકરજી ઠાકોર, ગામ હેમાણીપુરા, તાલુકો સરસ્વતી અને જિલ્લો પાટણ છે.
તો તમે આ ટાટાનું 51 વેરાયટી લગાવી છે, તમને કેવી લાગી છે?
આ વેરાયટી બહુ સરસ લાગી છે સર, અને આમાં ખાસિયત એ છે કે આ લાંબા સમય સુધી તમે પાણી ના આપો તો પણ એ ચાલી શકે છે.
બરાબર.
અને આમાં જીંડવા પણ બહુ લાગેલા હોય છે, લાગે છે, અને જે ફ્લાવરિંગનો સમય છે તે 45 દિવસથી 50 દિવસની અંદર આવી જાય છે.
બરાબર.
અને જે દવાનો છંટકાવ આમ મેં તો બિલકુલ કર્યો નથી. જ્યાં રોપણી કરી ત્યાંથી લઈને આજ સુધી દવાનો છંટકાવ કર્યો નથી. અને બીજું કે પવન અને વરસાદ સામે આ પાક ઢળી પડતો નથી.
બરાબર.
હા.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે ભાઈ હજી સુધી કોઈ દવાનો છંટકાવ કર્યું નથી અને જલ્દી પાકવાવાળી જાત છે. 45થી 55 દિવસે ફ્લાવરિંગ ચાલુ થઈ જાય છે અને કેરીઓ એમાં લાઇનસર આવે છે. બધા પાકમાં કેરીઓ જો કેટલી જોરદાર આવેલી છે. અને આજે સપ્ટેમ્બર મહિના છે 2025નું, એના પહેલાં ઘણા બધું વાવાઝોડું અને વરસાદ આવી ગઈ છે, તો એ આપણી કપાસ હજી પડી નહીં. આખા ખેતરમાં તમે જોઈ શકો છો કે એક સરખી કપાસ ઊભી છે. બરાબર. તો લીલીછમ છે. બાકીમાં જે છે ને કપાસ હોય કે સુકાઈ જાય વરસાદ પછી, પણ આ કપાસ એમને ઊભી છે. તો આપણે જોઈ શકીએ છીએ કે કેવું સરસ પાક છે. તો આવનાર સિઝનમાં બધા ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે આપણું ટાટાનું 51 વાવજો. ખૂબ ખૂબ આભાર.
આભાર.